એટલે અમાર હગો તો ચેવું રાખે છે હોય, કૂતરો આપણે ખુલે ના. મને લાગે હોય ને ભૂંડરા લોહી પીતા છે હો. હવે શીખર ઘેર શીખ નહીં.
એટલે લાલબા ચો હેડ્યા?
એટલે મોહણમ જવું છે.
અલ્યા, તમે તો દોઢા જેવું બોલતા જ નહીં.
તો તને શું બોલું? તને વાત કર, તું હોમાં થકી છે ને.
હા, આ તો લઈ હેડ્યા હો. આ તો જબર ઠાઠ બાટ કરીને હેડ્યા.
એટલે ઈયર ફોન છે નહીં પાડે શું કદી?
એટલે પણ આ નીકળ જવા નીકળ આ લઈને જવાનું હોય પણ.
એટલે ડોશી આખો દાડી ફોન કર કર કરે છે, એટલે મું કીધું ઉપર તો ડાયરેક્ટ પેલું ના થાય કે.
ડોશી ફોન કરે બીજું કોઈ?
ના, એવું નહીં હોય કોઈ બીજું. આવું કોઈ કહેતો નહીં ગામમાં આવું ને આવું.
ત્યાં આ પણ ત્યાં ઇયરફોન લઈને જવા નહીં સારું લાગતું. ગાઢ નાખો, ગાઢ નાખો, લાંબુ લઈ.
તને હાલવાનું છે રૂપિયા 800 આલ્યા છે.
તો હેડ્યા છો કહેતો છો.
એટલે તારે શું કોમ છે? જાણતું હોય છે.
આ ફોન તો ક્યાં આ ફોન છે કોણ?
અરે ઓલા પરકુણ છે અને ચિયો ક્યાં છે જાણ હોય છે.
આ તો દોઢા છે, બોલતા જ નહીં.
એટલે મારા હગાન તો ઘઉં જબર છે મારા છે હો. આ ચોકથી બહારનું બિયારણ લાવેલું છે હો. આપણે ચો લઈ જવા છે ને 4-5 બોરી ઓમાંથી ફોહ લઈ ફોહ લઈ. અરે ભણા, અરે અમારા આઠો ઘેર છે કે નહીં?
હા, એ તો આય પેલા ઊંઝ્યા.
ચોખન
એ ઓય અમાર ઘરે.
અને તું શું કરે છે ભાઈ?
હવે ધોરણ સોના આગું.
એમ ઈયન જગાડતો જ ના કરે, ઈરે પાછું ઈરે સોન પાછું કરે એવા છે જ.
એ તો કશું નહીં કરતો.
કેમ?
અલ્યા, 3 વાગે લ્યા, મારે સાર પૂરો ઢોરણ કરવાનો છે. મને પાણી પીને હાથ ધોવા દે. ઢોરા તરસે મરી જાય, ભૂસે મરી જાય. અલ્યા, દોઢાનો ભરેલો હાડું જો આ બાજુ વળ્યો છે લ્યા. અલ્યા, આ બાજુ જ આવેલો છે લ્યા. તો મારે એ બાજુ નહીં જવું હો, હોય હોય રહેવું પડશે. અલ્યા આડે.
એટલે અમારા આઠું તો ભાઈ લેર આવે છે શું? જેટલો ભૂંગળો ફીટ કર્યા છે ભાઈ એને તો. આ તો ઠેઠ નો એવો છે પાછો કટાળિયા જ બોજેલા બોજેલા જ હોય એમ તો જ્યાં હોય તારે. એટલે આ અમારા આઠું તો મેથી વાઈ છે. હડો હમણાં હેડતે વળતે વાત. આ છે ઘર નંબર જબર ખરી છે, અમારે કોક લાગે તેજી.
એ આવો આઢુ, આવો.
અરે આવો આવો, રામ રામ.
ઓહો, જબર ઠઠારો કાઢીને આયા છે લ્યા.
આ તો તમે જ નહીં છો દેખાતા.
અમે તો વાય નો હતા આવતે ભાઈ જાય એટલે વળી વાય વાય બેઠા ના ગીત તાર ઢોરા ભાઈ.
હા વડો આટું કરશો પહેલા આવે એકદમ પાણી પીવો.
લાવો હડો.
ડબ્બો મેલા છે કે દારૂ કરવા છે શું?
કેવું ચાલે છે આમ, શાંતિ?
શાંતિ છે હાલ તો.
સારું સારું. એટલે આ આઠું તમારા ગામનું પાણી કેમ મોડું છે?
ચમ?
તાણે અમને તો મોડું લાગે છે આ કે.
અલ્યા, અમાર ગામને કોઈને ખોમી નહીં કાઢી, આ દોઢેનો ભરેલો હગો ખોમી કાઢે પાણી ને. અરે આઢું, આ ડોસી નહીં તમે ચાય ચીરી પાવ કો.
હા બોલો આઠું. એટલે અમારે હાડી તો બાપડે હારી હતી, હીરી હોત ને તો અમને ચા પીધા સિવાય પેલા આવતે ને આવતે ચા નું પેલું કરે.
અલે આ પણ બાપડી ભગવાને લીધે રે, શું કરો કો આપણે?
ના ના, અમારે હાડી તો જબર, તમારી તો વાત શું કરે, એના કરતા ડબલ હતી અમારે હાડી તો.
શું કરો તમે બાપ, ભગવાને જે ગમી થયું.
ના, અમારે હાડી હોત તો હાલ આ બીજું તર્યાનું હોત તો તમે આવા પેલા હોત.
ચમ અમે એવું ગુનો કર્યો?
અને તાણે
અમાર હારી મન બહુ યાદ આવે.
આવે આવે. અલે શું થયું આઠું?
તમારે હારી યાદ આવે.
અરે એવું ના હોય, એ તો ધીરજ રાખો. આ મારો છે, હું હેડે તો આ તો રો રો કરશે હો, અંબારી અંબારી પેલા ના કોઈ ગનવાર તો નહીં ડોસી નહીં.
શું કરો કો? રોજી બહુ યાદ આવે. અમે રોટલા કરીને હાથે ખાવા પડશે.
એ એવું ના હોય આઠું, આપણે મન માથે ના લેવાનું હોય. તમે તાર આપણને રાતનો ફોન કરી દેજો, આપણે આ ઊભા રહ્યા હોય.
શું કરો તમે કો? ભારત ખરી, પણ ડોશી રોટલા ખવડાવે સારું રે એમ.
એ સાચી વાત છે, એ તો તમારે.
તમે રોટલા ખાધા વગર તો એમાં ના ચાલે.
ના ના, વાત સાચી છે તમારી.
કે રોધીને ખાવું પડે, હું કરું કો?
એટલે એ તો એવું રહેવાનું આઢું.
છોકરો રોધે પણ બાપડો એક બાદ કાસો એક બાદ પાકો એવું હોય છે.
એટલે આઢું એમાં ભણ્યા તો બાપડાને શું આવડે? તમારે હાડી છે તોય અમે એવું વાત કરીએ એમ ચો રોતે આવડે છે?
શું કરું? મરસું રોટલો બે જણા ખો રાતના.
અમુક ટાઈમે લોટ જ હું મોડી આલું તમારે હાડીને તો.
તમારે તો ડોશી છે તોય.
હા, પણ એને બાપડે ના આવડતું હોય વાત કરી, શું કરવાનું આપણે? ટેકો તો કરાવવો પડે તાણે.
લે પેલા અમાર હા પેલા ભોણાને હગે કરવાનું કહેતા હતા, શું કર્યું?
એ તમારે ભોણા હારું કરીને તો આયા જ છું, તમે નતા કહેતા ચોક વાત કરતા હતા.
ઓય, તો પેલા વાત કરી છે, પણ એ કીધું તમે આવો તો ઠીક રે.
હા, એટલે ત્યાંમાં
ઈદા તમે ફોન તો કર્યો તો નતો કર્યો તમે ત્યારે?
એમ. એટલે આટું મને તો વિહરે જ ગયું તું તને.
એટલે તમે કીધું જ તું કે પેલા તમારા ભોણાને હગે કરે તો હું હગું ઉતારું.
એવું છે એમ?
હા,
આ ઈ તા ઈજો હાગું જોઈને કીધું ને મેં તમને, એટલે હારું આ જ છું.
એ જવાનું છે અમને.
એવું એમ?
હું ફોન કરું પછી ઘેર હોય તો આપણે બે જ હો.
હારું હારું હારું, ફોન તમે કરો એટલી કરા.
હા હા, લાવજો હગા પેલા ફોન કરું.
હા, ફોન કરો. અને હા, તમે ફોન રાખતા જ ના હે?
99 99 2 કિલો 97. હલો, બોલજી બોલ્યા.
તમારા આઠો નંબર જબર બોલ.
ઓય હલો, હું હતું બોલો.
હા, અમે આજ આવો છો.
ઘેર છો?
ઓવે ઘેર છું.
હા તો અમે આવો, પેલા હગાની વાત નથી કરી?
ઓવે હગાની વાત તો કરી હતી.
એ જોવા લઈને આવો છે ઈયન.
અત્યારે આવો છો?
હા,
હા તો ના આવો હડો તાન.
ઘેર હજો, અમે આવા તરત હો.
એ ક્ષેત્રમ ચલો હવે આવું તાન હડો.
એ હારું.
એ હારો આવો તાન.
લો
શું કીધું?
આ ઘેર છે.
યાર છે એમ જાવું છે?
હા હડો તને હવે જઈ વાત નહીં જોઈ.
હારું હડો તને હડો.
લક્ષ્મી સોટલો કરવા મોઢું જોવા ના જોવાય.
એ સાચી વાત હડો.
લડો.
મને તો મોસા ફટાફટ પાતળા દે, મહેમાન જોવા આવ્યા તો. તો મહેમાન આવે છે. મહેમાન હવે આવતા જ હશે લગભગ. એટલે કે મોસમ તૈયાર કરવા. છોકરા અલે ઓય બોય બોય તૈયાર રાખજે બાવ.
હા કાકા. હારું કાકા.
અને જોવા આવ્યા ત્યાં બા મેલાવજે મૂકો એટલે બાવ.
તો તમે તો હેડ હેડ કરો, કૂતરા બુતરા કાઢી છે તો.
હા
અલે આવો આવો છોટાલાલ આવો.
ના આઈ ગયો, આઈ ગયો.
આવો આ મહેમાન
આવો બલજી.
આવો રોમ રોમ.
આવો, બે બે
હા હાય.
છોકરા પાણી લાવજે.
અલે આઢો તમે આ બાજુ આવો કે?
હા ના બે બે બસ બે.
ના ના તમે આ બાજુ આવો.
ના બે હાય તમારે વેવાઈ હતી.
એવું છે એમ? કેવું મહેમાન શાંતિ છે?
હવે તમારે શાંતિ છે
હા આપણે શાંતિ છે. હો
એમ?
અલે આઢો તમે આ બાજુ આવતા રહો, એક વાત કહું તમને.
હા આ લ્યો બે હવે. હા હાય બોલો હડો.
અલે આઢો તમે પેલું હગાનું કહેતા હતા એ આર્યા એમ?
હા ઓય અરે. હા ઓય
એવું છે?
હલો,
કોકનો ફોન આ બાર.
હા આપણે અડધામાં પાણી વાર દીધું. હા અને ફુવારો બુવારો ફરી ના જાય, જોતા આવજે બા. હારું જોતા આવજે. અને આપણે પેલું વિમાન લેવાનું હતું, ચાલ લેશે મહિના ચેડે. હારું અને મરસાડી લેવાની હતી તાણ? હારું મરસાડી ઓર્ડર કરાવી દીધી ને? હા પૈસા પકડનું. હારું હેડ.
એટલે આઢું આ તો મોટા ઘરવાળા લાગે છે.
હા
આ શું આ તો ફુવારા ને બુવારા ને બધી વાતો કરે છે ને.
હા કેટલું લાનું છે લગભગ ને અંદર કેટલું હોય છે.
છોટાલાલ.
એમ? એટલે આઢું તમે હગાની વાત કરો કે?
હા આ કરું હું પોલજી, આ પેલી હગાની વાત નતો કરતો હું.
હા હમ એ તો ગંડાય પણ.
હીરે અરે એટલે અરે નહીં, એનો છોકરો
હા એન છોકરો યાર આટલા ઠાટ વાટ થઈને ફરતા હજી તો એ છોકરો કેટલો ઠાટ વાટ થઈને ફરતો
તો આટલો ઠાઠમાઠ નહીં કરતો, હારે એટલો ઠાઠમાઠ કરી છે.
શોખીન છે.
શોખીન બહુ.
હાર મહેમાન, તાન તમારો છોકરો શું કરે તાન?
મારો છોકરો કોલેજ કરે છે.
શી કોલેજ કરે તાન?
4-5 વિની કરે છે, પેલી એલઈડી, ડીવીડી, એલસીડી, ફોર્ચ્યુનર ને એ બધી.
અરે છોટાલાલ, આ બધી કોલેજ નામ આવડ્યું તને?
હા,
આ કોલેજ નામ બીજું આવડ્યું નામ?
એ તો નવી કોલેજ આવી છે ને હવે તો.
હા, હવે તો જમાનો બદલાણો ને.
હા, જમાનો બધા કોલેજ એવી આવી છે પાસ.
એટલે મહેમાન, છોડી શું કરે છે?
હા, છોડ તો વિમાન ચલાવે છે.
વિમાન હાકે છે એમ?
હા,
મારો છોકરો રિક્ષા હાકે થોડી થોડી.
રિસ્કા કે એમ.
હોય. હલો, હા બોલો બોલો.
વિદેશી ફોન.
એ હોય હોય, હું આવું છું હવે હો, તમે બે ઘડીક. એ હારું હારું હો, ઘેર બેહો. એ હા, એટલે આઢું હવે હેડવું પડશે.
હા, લડો તા.
કેમ કે મારે પેલા લક્ઝરી લેવા આયા છે ને, વેચવાની છે.
છોટાલાલ, બે તાન હવે ચા પાણી કરીને જો તાન.
હા,
ના ના મહેમાન, હવે ચા નહીં પીવાનું.
ના ના, હોય પેલી લસગરી લેવા.
ના, ખાઈને જો આતી તાન.
ના
ના ના, એ તો હજુ ફેર આવશે કે હજુ અમારે થોડી જોવા આવવું પડશે કે
મને છોડી તો હાલ વિમાન ચલા, હાલ ના આવે રી.
તો ચાણ આવશે કો હાડો તો અમે એ ટાઈમે આવો.
હું એમ હોજે ફોન કરું તને ખબર પડે. છોટાલાલ, તને ચા પીને જાવ તો તાન.
ના ના, એટલે મહેમાન મોડું થાય છે અમારે.
ના ના, હોય લસગરી લેવા આવશે પછી જતો રે એમ.
હોય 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 હો,
હા, ગરાક જતા રહે.
80 કરોડ ની લસગરી છે પાછી હોય.
હારું તાન હું.
લડો તને જઈએ. આવજો હો,
હા, હારું તાન હેડો.
આવજો તાન, આવજો.
આવજો.
આવજો હો.
રોટલા ખાઈને જાવ તો.
ના ના, હવે ખાવા નહીં રહો.
ના, રોટલા નહીં ખાવા.
હારું હારું તાન, અમે તને જોવા જાણ આવે.
હારો,
એ તો અમે ફોન કરશે મહેમાન, તમે બધું જોવા આવજો હો.
હારું તાન હેડો. હારું, એ આવજો.
એ આવજો.
આવજો.
એ સારું.
બરોબર છે, બરોબર છે.